નમસ્કાર, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈ દરેક રાજકીય પાર્ટીઓ સક્રિય થઈ ગઈ છે. આ લોકસભા ચૂંટણીને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી હેઠળના એનડીએને ટક્કર આપવા માટે INDIA ગઠબંધન મેદાનમાં ઉતરી ગઈ છે. લોકસભાની ચૂંટણી માટે બેઠકોની વહેંચણીમાં વ્યસ્ત INDIA ગઠબંધનના બે પક્ષો પોતપોતાની રીતે અલગ અલગ બેઠક પણ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે દિલ્હી ખાતે એટલા માટે પણ બેઠક થઈ હતી તેમ કહેવાય છે કે બંને એકબીજાની બેઠકો માંગી રહ્યા છે. અગાઉ આ ગઠબંધનના નેતાઓએ નક્કી કર્યું હતું કે જે રાજ્યમાં જે બેઠક પર જે પક્ષ મજબૂત હોય ત્યાં તેને પ્રાધાન્ય આપવામાં આવે. જો કે પ્રાદેશિક પક્ષો માટે આ શક્ય નથી, કારણ કે તેમની હાજરી વધીને એક કે બે રાજ્યમાં હોઈ શકે. જો કે આ બધા વચ્ચે પણ બેઠકોની વહેંચણીની વાટાઘાટો ચાલી રહી છે. આ અનુસંધાનમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે દિલ્હી, પંજાબ, હરિયાણા, ગુજરાત અને ગોવા એમ પાંચ રાજ્યની બેઠક માટે ચર્ચા થઈ હતી તેવું જાણવા મળી રહ્યું છે. ખબર અનુસાર દર્શક મિત્રો, એવી માહિતી સામે આવી રહી છે કે હાલ આમ આદમી પાર્ટી દિલ્હી તેમજ પંજાબમાં સત્તા પર છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં સ્થાન મેળવ્યું હતું. એવામાં સૂત્રો દ્વારા એવી માહિતી ખબરોમાં છે કે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં કોંગ્રેસ પાસે સીટોની આશા રાખવામાં આવી છે. શું ગુજરાતમાં એક થઈ જશે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ? વાત કરીએ સમગ્ર મામલે ડિટેલમાં તો ખબર અનુસાર એવું જાણવા મળી રહ્યું છે કે INDIA ગઠબંધનમાં રહેલ બંને પાર્ટીઓએ તેમની વચ્ચે થયેલ સમજૂતી કરાર પર અંતિમ નિર્ણય કર્યો છે, જેમાં આમ આદમી પાર્ટી દ્વારા કોંગ્રેસ પાસે ગુજરાતમાં એક લોકસભા સીટની માંગણી કરવામાં આવી છે. ત્યારે તાજેતરમાં જ બે દિવસીય ગુજરાત પ્રવાસે આવેલ કેજરીવાલ તેમજ પંજાબના સીએમ ભગવંત માને ભરૂચના netrang ખાતે સભા યોજી હતી. તાજેતરમાં જ આમ આદમી પાર્ટીના પ્રમુખ કેજરીવાલ બે દિવસીય ગુજરાતની મુલાકાતે હતા દર્શક મિત્રો, અને આ દરમિયાનની જ અમે વાત કરી રહ્યા છે. જાહેર સભામાં કેજરીવાલે ભરૂચ સીટ પરથી લોકસભાના આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાનું નામ જાહેર કરતા રાજકીય માહોલ ગરમાઈ ગયો. એ વાત કરીએ આપણે તો ગુજરાતમાં લોકસભાની છવ્વીસમાંથી છવ્વીસ સીટો ભાજપ પાસે છે, ત્યારે આંકડો જાળવી રાખવા માટે ભાજપ દ્વારા કાર્યકર્તાઓને એક તરફ કામે લગાડી દેવામાં આવ્યા છે. ભરૂચ લોકસભા સીટની જો આપણે વાત કરીએ તો સમગ્ર આદિવાસી વિસ્તારના મતદારો છે અહીં, વિસ્તાર આદિવાસી મતદારોનો છે અહીં. અને એમાં પણ દર્શક મિત્રો, જો ભરૂચ લોકસભા સીટની આપણે વાત કરીએ તો સમગ્ર વિસ્તાર આદિવાસી મતદારોનો છે તેમ કહેવાય છે. આદિવાસી મતદારોને રીઝવવા માટે તમામ રાજકીય પક્ષો દ્વારા ગત લોકસભા ચૂંટણીમાં એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું હતું. ભરૂચ લોકસભા મત વિસ્તારમાં આવતી સાત વિધાનસભા સીટોમાંથી છ વિધાનસભા સીટ પર કરજણ, જંબુસર, વાગરા, ઝઘડિયા, ભરૂચ, અંકલેશ્વર સીટ પર ભાજપનો કબજો છે, જ્યારે નર્મદા સીટ પર આમ આદમી પાર્ટી દ્વારા કબજો જમાવવામાં આવ્યો છે. ત્યારે વર્ષ બે હજાર ઓગણીસમાં ભરૂચ સીટ પરથી ભાજપ દ્વારા મનસુખ વસાવાને ટિકિટ મળી હતી. દર્શક મિત્રો, congress દ્વારા શેરખાન અબ્દુલ સાકુર પઠાણને ટિકિટ મળી, ત્યારે દર્શક મિત્રો, મનસુખ વસાવાને વધુ મત મળતા તેઓને વિજેતા જાહેર કરાયા હતા. ખબર અનુસાર કોંગ્રેસની રાષ્ટ્રીય ગઠબંધન સમિતિના સભ્યો સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ સંદીપ પાઠક, સૌરભ ભારદ્વાજ અને આતિશીએ બેઠક કરી હતી, જેમાં કોંગ્રેસ તરફથી ગઠબંધન સમિતિના સંયોજક મુકુલ વાસનિક, રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોત તેમજ અન્ય નેતાઓનો સમાવેશ થાય છે. ત્યારે મીટિંગ બાદ કોંગ્રેસ નેતા વાસનિકે એમ કહ્યું હોવાના રિપોર્ટ સામે આવ્યા કે ચૂંટણી સંબંધિત કેટલા મુદ્દાઓ પર ચર્ચા થઈ. અમે આગામી ચૂંટણીને લઈ ઘણા મુદ્દાઓ પર બેઠક કરી હતી, ત્યારે હજુ વાતચીત ચાલુ છે અને અમે ફરી મળીશું, જે બાદ સીટોની વહેંચણી પર છેલ્લો નિર્ણય લઈશું. ત્યારે આ વખતે અમે એક સાથે ચૂંટણી લડીશું, અમે ભાજપને પરાજય આપીશું, તેમજ સીટોની વહેંચણીને લઈ જલ્દી જ અમે નિર્ણય કરીશું તેમ તેમણે જણાવ્યું હોવાના અહેવાલો સામે આવ્યા. ત્યારથી દર્શક મિત્રો, આપને વાત કરીએ તો અનેક ચર્ચાઓ ચગદોડે છે કે શું ગુજરાતમાં એક થઈ જશે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ, તેને લઈ અનેક અટકળો તેજ થઈ રહી છે. આ મામલે આપ શું કહેશો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.